જય શ્રી કૃષ્ણ મિત્રો. પાઠ 5 એ બીજો વિભાગ આપણે શરૂ કરી રહ્યા છીએ, ભારત આઝાદી તરફ પ્રયાણ. ઘણા આંદોલનો વિશે આપણે આગલા પીરિયડની અંદર ભણ્યા. હવે આ પીરિયડની અંદર આગળ વધીએ. મિત્રો, આપણે છેલ્લે હિન્દ છોડો આંદોલન, ગાંધીજીના છેલ્લા એવા પ્રયત્ન સ્વરૂપ જે આંદોલન હતું એની વાત કરતા હતા. હવે આગળ વધીએ તો સરકારે, અંગ્રેજ સરકારે ઘણા બધા એવા પ્રયત્ન કરેલા કે જેનાથી આખા દેશની અંદર જે સર્વવ્યાપી આંદોલનો ચાલુ થઈ રહ્યા હતા એ બંધ થઈ જાય, નિષ્ફળ જાય. પરંતુ હવે તો આખો દેશ એક એકતાના સંગઠનમાં જોડાઈ ગયો હતો. બધાને ફક્ત હવે આઝાદી જ જોઈતી હતી. પરંતુ એમ છતાં આવી લડતોને કચડી નાખવા માટે અંગ્રેજ સરકારે ઘણા બધા પ્રયત્ન કરેલા હતા. ઘણી દમન નીતિઓ એને આચરી હતી. એમાં ખાસ કહીએ તો ઘણી જગ્યાએ ભાંગફોડ કરી, સરકારી જાહેર મિલકતોને નુકસાન કરવાના પ્રયત્ન કર્યા. 70,000થી વધારે લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને એ સમય દરમિયાન 538 વખત તો ગોળીબાર કરવામાં આવેલા હતા. એમાં ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા, ઘણાને ઈજા પણ થઈ. એવું કહેવાય છે કે 1028 માણસો એ મૃત્યુ પામ્યા હતા અને 3200 જેટલા માણસોને ઈજા થઈ હતી. એ ઉપરાંત અમદાવાદ અને પટણામાં ગોળીબાર થતા વિદ્યાર્થીઓ પણ મૃત્યુ પામેલા હતા. આમ અંગ્રેજોએ આ આંદોલન નિષ્ફળ જાય એ માટેના ઘણા બધા પ્રયત્ન કરેલા હતા. પરંતુ હવે ગાંધીજીને તો પૂર્ણ સ્વરાજ્ય જ જોઈતું હતું, એના માટે એ કટિબદ્ધ હતા. ત્યારે એના પછી 5 વર્ષે ભારતને સંપૂર્ણ સ્વતંત્રતા મળી જશે એવું અંગ્રેજો તરફથી આપણને વચન આપવામાં આવેલું હતું. હવે આ સમય દરમિયાન સુભાષચંદ્ર બોઝને આપણે યાદ કરીએ તો સુભાષચંદ્ર બોઝે એક આઝાદ હિન્દ ફૌજની રચના કરી હતી. તો સુભાષચંદ્ર બોઝ ખાસ કરીને એનો પરિચય પેલા મેળવી લઈએ. તેઓ ઓડિશાના કટક શહેરમાં જન્મેલા હતા અને 23 જાન્યુઆરી 1897. એમના પિતાનું નામ હતું રાય બહાદુર જાનકીનાથ બોઝ અને માતાનું નામ હતું પાર્વતી દેવી. એ ખાસ કરીને માતા ઘણી ધાર્મિક પ્રવૃત્તિવાળા હતા.
હવે જ્યારથી સુભાષચંદ્ર બોઝ એ કોલેજમાં ભણતા હતા ત્યારથી જ એ સારા એવા માર્ક્સે હર વખતે પાસ થતા હતા. આથી તેમણે આગળ વધારે અભ્યાસ માટે તેઓ ઇંગ્લેન્ડ ગયા અને ત્યાંથી આઈસીએસની પરીક્ષા ચોથા નંબરે પાસ કરી એ ભારત આવેલા હતા. મિત્રો, આ એક એવી પરીક્ષા છે જેમાં પાસ થવું ખૂબ અઘરું છે, પણ એ પરીક્ષાની અંદર પણ એ ચોથા નંબરે પાસ થયેલા હતા. તો એ જ્યારે ભણી અને કલકત્તા પાછા આવ્યા હતા ત્યારે તેના પ્રેસિડેન્સી કોલેજમાં અંગ્રેજ અધ્યાપક ઓટ દ્વારા રંગભેદની નીતિઓ અને ભારતીય વિદ્યાર્થીઓના અપમાનજનક વર્તન અને અભિમાનમાં કારણે એને ઘણા બધા કડવા અનુભવ થયા હતા. હવે આ સમયે આવું બધું બન્યું એટલે સુભાષચંદ્ર બોઝના મનમાં પણ આઝાદી અને આઝાદી માટેની ક્રાંતિના એક બીજ રોપાણા અને તેઓ પણ આઝાદીની ચળવળના ભાગ લેવા તૈયાર થયા હતા. જોકે એવું કહેવાય છે કે ગાંધીજીના વિચારો સાથે એમના વિચારો મળતા હતા નહીં. ગાંધીજી અહિંસાના માર્ગે હાલતા હતા અને આ એક નેતા હતા એ ઉગ્ર કટ્ટરવાદી, એ જહાલવાદી જે કહી શકાય એવા એક નેતા હતા. પણ એમ છતાં એને ઘણી સારી રીતે કૂચની અંદર કહીએ તો આંદોલનની અંદર ખૂબ સક્રિય એને ભાગ લીધો હતો. ખાસ કરીને તેઓએ રાષ્ટ્રીય સ્વરાજ્ય પક્ષમાં એ લોકો 1923ની અંદર તે જોડાયેલા હતા. યુવાનો જે હતા એ સમયના એના અતિ પ્રિય એવા એ નેતા બની ગયા હતા. એમનું કાર્ય જ એવું હતું કે યુવાનોને એની સાથે ફાવે એવું હતું, એટલે ટૂંક સમયની અંદર એ આખા દેશની અંદર એ લોકપ્રિય બની ગયા હતા. હવે સુભાષચંદ્રના વિચારો જોઈએ તો એના ખાસ વિચારો ગાંધીજીની સાથે મેળ બેસતા ન હતા, એટલે તેમણે ગાંધીજી સાથે મતભેદ થયો અને કોંગ્રેસ એને પક્ષને છોડી દીધો અને ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી હતી. હવે આ પક્ષમાં એ લોકો અવિરત સભાઓ સંબોધતા હતા, દેશમાં અલગ અલગ જગ્યાએ પ્રવાસ કરતા હતા અને બ્રિટિશો જે હતા એના વિરુદ્ધ લોકોને જાગૃત કરતા હતા અને આમ આખા દેશની અંદર એટલે એને એક કહીએ તો પ્રવાસ કરી ચૂક્યા હતા. હવે એની આ પ્રવૃત્તિ જોઈ અંગ્રેજોએ એમને પણ જેલમાં પૂરી દીધા હતા. પરંતુ જે જેલ હતી એ જેલની અંદર એમની સાથે ખૂબ જ અયોગ્ય અત્યાચારો કરવામાં આવેલા હતા.
આથી સુભાષચંદ્રએ અંગ્રેજો વિરોધ ઉપવાસ કર્યા, આમરણાંત ઉપવાસની એને શરૂઆત કરી અને એના કારણે, ઉપવાસના કારણે એમને તબિયત ખરાબ થઈ. હવે તબિયત ખરાબ થવાના કારણે અંગ્રેજોએ એમને નજરકેદ રાખ્યા. નજરકેદ એટલે એને જેલમાં નહીં રહેવાનું, પણ જ્યાં એને રહેવાની છૂટ મળે એટલા એરિયાની બહાર એ જઈ શકે નહીં, તેને નજરકેદ કહેવામાં આવે. તો બન્યું એવું કે એકવાર તેઓ એક નવો જ વેશ ધારણ કર્યો, પઠાણનો વેશ લઈ અને ત્યાંથી જેલમાંથી ભાગી ગયા અને કલકત્તાથી પેશાવર, કાબુલ, ઈરાન, રશિયા થઈ અને બર્લિન એટલે કે જર્મની પહોંચી ગયા. અને જર્મની જઈ તેમને રેડિયોની અંદર એક સંબોધન કર્યું હતું. આ સંબોધન સાંભળી અંગ્રેજો ચોંકી ઉઠ્યા કે આને જે જેલમાં પૂર્યો હતો એ અત્યારે જર્મની કઈ રીતે પહોંચી ગયો. અને જર્મનીમાં એમનું કઈ કઈ બહુ સારી રીતે એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને બર્લિનથી તેમણે રેડિયો પર પોતાનો સંદેશો મોકલ્યો હતો અને આખા દેશને આ ક્રાંતિની અંદર જોડાવા માટે એક વિચાર રજૂ કરેલો હતો, અનુરોધ કરેલો હતો કે લોકો એની સાથે જોડાય. આવી રીતે સુભાષચંદ્ર બોઝ પણ આઝાદીની લડત સાથે જોડાયા હતા. એના પછીની આપણે વાત કરીએ તો અંગ્રેજોએ કડક સુરક્ષા સાથે સુભાષચંદ્ર બોઝ એક સબમરીનમાં એ બર્લિનથી જાપાન સુધી જતા હતા એ સમયે એમને ઘેરી વળ્યા અને એને પકડવાની કોશિશ કરી હતી, પરંતુ ત્યાં રાસબિહારી બોઝે હિન્દ મુક્તની એક ફોજ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સર્વોચ્ચ નેતાગીરી સુભાષચંદ્ર બોઝને સંભાળી લેવાનું એક આમંત્રણ આપેલું હતું અને આ આમંત્રણ તેઓએ એક કહીએ ને કે બહુ હોંશથી સ્વીકારી લીધું હતું અને ત્યાં એમણે એક ફૌજની રચના કરી હતી. સુભાષચંદ્ર જાપાનથી સિંગાપુર ગયા અને ત્યાંથી બધાની સર્વસંમતિથી ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગના એ પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. સાથે સાથે રાસબિહારી બોઝે તેમને ઇન્ડિયન નેશનલ આર્મી તરીકે, આઝાદ હિન્દ ફૌજની વડા તરીકે તેમને નિમણૂક કરેલી હતી. સુભાષચંદ્ર બોઝ એટલા પ્રખ્યાત થયા હતા કે લોકો એમને હુલામણું નેતાજી નામે ઓળખતા થયા હતા. હવે લોકો એને નેતાજી તરીકે બોલાવતા હતા. નેતાજીએ આપણને બે સૂત્ર આપેલા હતા કે ચાલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા અને જય હિન્દ એવા સૂત્ર આપેલા હતા. મિત્રો, ચાલો દિલ્હી મતલબ કે વિદેશમાં રહીને સ્વતંત્રતાની લડત હતી, એટલે દિલ્હી જઈ અને આ લડત પૂરી કરવાની હતી. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગી મતલબ, દૂંગા મતલબ કે કે શક્ય હોય એટલા લોકો આ લડતમાં જોડાય, એ મૃત્યુનો ડર રાખે નહીં અને જય હિન્દ એવા સૂત્ર એમને આપેલા હતા. હવે પોતાના કુશળ માર્ગદર્શક દ્વારા આરઝી હકુમતમાં એમ કહી શકાય કે સમાંતર સરકારની રચના કરવામાં આવેલી હતી અને માતૃભૂમિની સ્વતંત્રતા માટે દરેક લોકો પોતાનું સર્વસ્વ બલિદાન કરવા માટે તૈયાર હતા. એના પછી જોઈએ તો સુભાષચંદ્ર બોઝે એક કામચલાઉ સરકારની સ્થાપના કરેલી હતી. ખાસ કરીને 1943માં અંદામાન નિકોબાર ટાપુની મુલાકાત લઈ ટાપુને અનુક્રમે શહીદ અને સ્વરાજ્ય એવા નામ એમણે આપેલા હતા. એ ઉપરાંત જાપાન, જર્મની, ચીન, ઇટાલી, બર્મા દરેક જગ્યાએ દરેક લોકોએ એ સુભાષચંદ્ર જે હતા એમના કામને બિરદાવેલું હતું. હવે સુભાષચંદ્ર બોઝનો અંતિમ તબક્કો જોઈએ તો એમણે પણ એક શહીદ કહી શકાય, તેઓ પણ આઝાદીની લડત લડતા લડતા શહીદ થયા હતા. એ શહીદી વિશે જોઈએ તો નેતાજીના નેતૃત્વની હેઠળ એક સૈન્યની ટુકડી રંગૂન, પ્રોમા, કોહિમા એ દરેક રાજ્યની અંદર ટુકડી કામ કરતી હતી, પરંતુ ઇમ્ફાલ પણ એમણે એની જે ટુકડી હતી એમણે જીતી લીધું હતું. એ ઇમ્ફાલ એટલે કે આજના મણિપુર જે રાજ્ય છે એની રાજધાની હતી. તો બીજા વિશ્વયુદ્ધના સમય દરમિયાન અમેરિકાએ બ્રિટન તરફ યુદ્ધમાં ઝુકાવેલું હતું અને જાપાનના નાગાસાકી અને હિરોશીમા શહેરો ઉપર બોમ્બ નાખેલા હતા. હવે જાપાનને શરણાગતિ સ્વીકારવા સિવાય કોઈ બીજો ઉપાય હતો નહીં. તો નેતાજીની આઝાદ હિન્દ ફૌજને મળતી જાપાનની સહાય એને કારણે બંધ થઈ ગઈ, એટલે હવે એની જે ફૌજ હતી એ વધુ કાર્ય કરી શકે નહીં. એકવાર એ હવાઈ માર્ગે જતા હતા ત્યારે એ હવાઈ માર્ગમાં એનું જે વિમાન હતું એ ક્રેશ થયું અને એની અંદર જે અકસ્માત થયો એમાં એમનું મૃત્યુ થયું. હવે જો કે એવું કહેવામાં આવે છે કે વિમાન અકસ્માતમાં આગ લાગી અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન જ એમનું મૃત્યુ થયું હતું. 18 ઓગસ્ટ 1945ની અંદર એમનું મૃત્યુ થયું અને 47ની અંદર આપણો દેશ આઝાદ થયો હતો. આઝાદીના સમયની વાત કઈ છે એ જોઈએ તો સ્વતંત્રતા પ્રાપ્તિ માટે એક શરત હતી કે હિન્દના બે ભાગલા પાડવામાં આવે. જો આ ભાગલા ન પડે તો આપણને આઝાદી મળી શકે એમ હતી નહીં. હવે એ પડકારનો સામનો કરવા માટે આઝાદ હિન્દ ફૌજના જે પકડાયેલા સેનાપતિઓ હતા એમના ઉપર એક રાજદ્રોહનો કેસ ચલાવવામાં આવ્યો. એમાં ભોલાભાઈ દેસાઈ અને જવાહરલાલ નહેરુ ફૌજ વતી કેસ લડ્યા હતા. બ્રિટિશ સરકારે આ સેનાપતિઓને સજા કરી અને એનો વિરોધ પણ કર્યો હતો.
અને એના કારણે મુંબઈમાં નૌકા વિગ્રહ એવો એક સંગ્રામ શરૂ થયેલો હતો. ઘણી બધી વાટાઘાટોના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે વડાપ્રધાન એટલીએ જે જાહેરાત કરી એમાં બ્રિટિશ સરકાર કેબિનેટ મિશન યોજના મુજબ એક હિન્દ સરકારની રચના કરશે અને તમામ સત્તાઓ તેમને સોંપી દેવામાં આવશે. જૂન 1948 સુધીમાં અંગ્રેજો આપણા દેશમાંથી ચાલ્યા જશે એવી વાત એમની સાથે થઈ હતી. પણ એ સમય દરમિયાન હિન્દના જે વાઇસરોય હતા એ વેવેલની જગ્યાએ માઉન્ટ બેટનની નિમણૂક કરવામાં આવેલી હતી. અને માઉન્ટ બેટન એ વખતે જ્યારે ભારતમાં આવ્યા ત્યારે આખા ભારતની અંદર હિન્દમાં એક રમખાણ ફાટી નીકળેલું હતું. 1946ની અંદર ચૂંટણીમાં કોંગ્રેસને 210માંથી 201 અને મુસ્લિમને 78માંથી 73 બેઠકો મળેલી. આજ એવું જાહેર કરી દે છે કે હવે આપણને આઝાદી સરળતાથી મળી રહેશે. પરંતુ એવું નક્કી કરવામાં આવેલું હતું કે જો હિન્દુ અને મુસ્લિમને અલગ અલગ દેશ તરીકે સ્થાપવામાં આવે તો જ આઝાદી સફળ બની શકે એમ હતી. અને એના કારણે આખા દેશની અંદર કોમી તોફાનો થયા. જોકે ગાંધીજી આ બાબતમાં સંમત હતા નહીં, પરંતુ ઘણી બધી સમજાવટ અને દેશની પરિસ્થિતિ જોઈ તેમ તે તૈયાર થયા હતા કે હિન્દુસ્તાનના બે ભાગલા પડે. હવે એ સરદાર પટેલ, નહેરુ સહિતના કોંગ્રેસના જે નેતાઓને લાગ્યું કે પાકિસ્તાનની જો માગણી સ્વીકારવામાં નહીં આવે તો દેશને આઝાદી મળી શકશે નહીં, એટલે આ શરતને આપણે અપનાવી હતી. માઉન્ટ બેટને નહેરુ અને સરદારને સમજાવ્યા કે અનેક સ્વાયત્ત અને વિરોધી અકળામણો એકમોની વચ્ચે કેન્દ્ર નિર્બળ બનશે અને કેન્દ્રને આધીન એવા વહીવટની જે એકમો છે એ સારી રીતે કામ કરી શકે એના માટે સરકાર ધરાવતું હિન્દ વધારે શાંતિથી ભોગવી શકાય એના માટે આ ભાગલા જરૂરી છે. અને ભાગલા પણ પડ્યા. ગાંધીજીએ ના છૂટકે એ ભાગલાનો સ્વીકાર કર્યો. એના પછી છે માઉન્ટ બેટન યોજના 1947 અને એ મુજબ હિન્દના બે ભાગલા કરવામાં આવેલા હતા. વાઇસરોય માઉન્ટ બેટને પોતાનું સ્થાન સંભાળી લીધું 24 માર્ચ 1947ના દિવસે. તેમના મત પ્રમાણે હિન્દના બે ભાગલા કરવા સિવાય હવે કોઈ ઉપાય બચી શકે એમ હતો નહીં. સરદાર પટેલે કેટલાક એવા વાસ્તવદર્શી નેતાઓને પણ આ વાત સ્વીકારવી પડી જ હતી, નહીતર આ સ્વીકાર્ય હતી નહીં, છતાં એ લોકોએ સ્વીકાર્યું. અને આ માઉન્ટ બેટનની સાથે બેસી અને આ યોજના તૈયાર કરવામાં આવી હતી, એટલે આ યોજનાને માઉન્ટ બેટન યોજના તરીકે ઓળખવામાં આવે છે. એના પછી 1947ની અંદર હિન્દ સ્વાતંત્ર્ય ધારો ઘડવામાં આવેલો હતો. એ મુજબ વાઇસરોય માઉન્ટ બેટનની યોજના અનુસાર બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો 1947માં પસાર કરેલો હતો. ભારતીય સંઘે પ્રથમ ગવર્નર જનરલ તરીકે માઉન્ટ બેટનને અને પાકિસ્તાનને જનાબ જિન્નાહને પસંદ કરેલા હતા. ગવર્નર તો જોઈએ, એટલા માટે આઝાદી પછી કોણ ગવર્નર બનશે એ નક્કી કરી લેવામાં આવ્યું હતું. આમ ભારતના બે ભાગલા પડ્યા અને એમ કહીએ તો 15મી ઓગસ્ટ 1947નું એક આઝાદીનું શુભ પ્રભાત આપણા દેશની અંદર ઉગ્યું અને ઠેર ઠેર લોકોએ આ 15 ઓગસ્ટ 1947ના દિવસને એકદમ સત્કારી લીધા. લોકો ખૂબ જ આનંદમાં હતા અને આ દિવસને પ્રથમ સ્વાતંત્ર્ય દિન તરીકે જોરશોરથી ઉજવવામાં આવ્યો. ઠેર ઠેર ઘરે ઘરે તોરણો બંધાવવામાં આવ્યા, દરેક શાળાઓની અંદર મીઠાઈઓ વેચવામાં આવી અને દેશને આઝાદી મળી ગઈ. એમ કહી શકાય કે મીઠાઈ વેચવાની સાથે સાથે અનેક લોકોએ જે પ્રતિજ્ઞા લીધી હતી એ પૂરી થઈ હતી અને લોકોનું દુઃખ હવે દૂર થવાનું હતું. પરંતુ આઝાદી પછી તાત્કાલિક ધોરણે થોડીક એવી કહી શકીએ એવી આપણા દેશની અંદર અને પાકિસ્તાન દેશની અંદર પણ સમસ્યા તો થઈ શકે એમ જ હતી. એ સમસ્યાઓમાં જોઈએ તો કે હિન્દુસ્તાનના બે ભાગ પડશે, ભારત અને પાકિસ્તાન. અને એ તબક્કે પેલી ભારત માટે પેલી સમસ્યા હતી લશ્કરોની વ્યવસ્થા માટેની, બીજી હતી મિલકતને લગતા પ્રશ્નની, જાહેર મિલકતના કઈ રીતે ભાગ પાડવા, લેણા અને દેવાના હિસાબની. ઘણા લોકો પોતાનો દેશ છોડી, એટલે કે પોતાનું સ્થાન છોડી કોઈ ભારતથી પાકિસ્તાન, કોઈ પાકિસ્તાનથી ભારત આવતા હતા. એ લોકોના વેપાર, વાણિજ્ય, મકાનો, સંપત્તિઓ દરેકના હિસાબ. પછી જે લોકો એક દેશમાંથી બીજા દેશમાં જાય એ નિરાશ્રિતો હતા, એ બીજા દેશમાં જઈને ક્યાં રહેશે, કેવી રીતે રહેશે, પોતાનું જીવન કેમ શરૂ કરશે, એ લોકોની પણ સમસ્યા હતી. જાહેર સેવા અને અધિકાર અને વહીવટી તંત્રની પણ એક સમસ્યા હતી. અમે ખાસ કરીને ભારતની પશ્ચિમે આવેલ પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વમાં આવેલા પૂર્વ પાકિસ્તાન એવી બે સરહદો નક્કી કરવામાં આવેલી હતી. મિત્રો, પાકિસ્તાન દેશ એક, પણ પૂર્વ અને પશ્ચિમ એ બે જગ્યાએ એ વહેંચાયેલો હતો. આ એક મોટી સમસ્યા હતી. ને અંતે ભારતના બે કોઈ પણ સમસ્યાનો સામનો કરવા લોકો તૈયાર હતા અને ભારતના ભાગલા પડ્યા.
હવે એક વાત છે કે બ્રિટિશ સરકારે ભારતમાંથી ફેબ્રુઆરી 1948ના દિવસે વિદાય લીધી હતી અને આપણે લશ્કરી, ન્યાય, વહીવટી વગેરે સેવા આપણે પોતે સંભાળી લીધી હતી. એ સમયે ભારતની અંદર રાજાશાહી હતી અને 562 જેટલા રજવાડાઓ ભારતની અંદર કાર્યરત હતા. આપણે હવે આઝાદી પછી લોકશાહીનો સ્વીકાર કરેલો હતો. આ 562 રજવાડાઓને સમજાવવાના હતા. એ લોકોએ પોતાનું શાસન કાર્ય દેશને સોંપી દેવાનું હતું અને આટલું મોટું કાર્ય કોઈ કરી શકે એવું હતું નહીં, પરંતુ આ મહાન કાર્ય સરદાર વલ્લભભાઈ પટેલે સરળતાથી કરી દીધું અને 562 રજવાડાઓને એમાં ત્રણને બાદ કરતા બધા રજવાડાઓને એકસાથે જોડી એક આઝાદ દેશને જન્મ આપેલો હતો. આમ ભારત અંગ્રેજોના સમયથી કઈ રીતે આઝાદ તરફ પ્રયાણ કર્યું એની આખી આપણે હિસ્ટ્રી સમજી, સાંભળી અને આ રીતે આપણે આઝાદ થયા. તો મિત્રો, અહીંયા આ પાઠને પૂરો કરીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.